નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બર પહેલાં જિલ્લા પોલીસ એલર્ટ. રાજસ્થાન અને મધ્યપ્રદેશથી આવતા વિદેશી દારૂને લઈ નાકાબંધી કરતા મોટી સફળતા મળી છે. ચોખાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપાયો. આઠસો કટ્ટા ચોખા સાથે વીસ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. હરિયાણાથી વડોદરા લઈ જવાતું કન્ટેનર ઝડપાયું. ખાનપુરના વડા ગામ પાસે લુણાવાડા મોડાસા હાઈવે પરથી દારૂની હેરાફેરી ઝડપાઈ છે. જિલ્લા એલસીબી દ્વારા વિદેશી દારૂ સાથે બે આરોપીની અટકાયત કરાઈ છે. Manomanthan news, Sandeep Devashri, Mahisagar.